સુરત થી સાપુતારા ખાતે પ્રવાસીઓને લઈને આવેલ ખાનગી ટ્રાવેલ્સની બસને સાપુતારાના ઘાટના માર્ગમાં આવેલા માલેગામ નજીક વળાંકમાં અકસ્માત નડતા બે બાળકોના મોત નીપજ્યા હતા. જ્યારે બસમાં સવાર મુસાફરો પૈકી ચાર મુસાફરોને શરીરે ગંભીર ઈજા થતાં તમામને નજીકની હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સુરતના ગોપીપુરા અને બેગમપુરા વિસ્તારમાંથી સાપુતારા ખાતે પ્રવાસીઓને લઈને આવેલ એક ખાનગી ટ્રાવેલની લક્ઝરી બસ સાંજના સમયે પરત સુરત જઈ રહી, રિપીટ, સાંજના સમયે પરત સુરત જઈ રહી હતી. તે દરમિયાન સાપુતારાના ઘાટના માર્ગમાં આવેલ માલેગામ ખાતેના વળાંકમાં બસ ચાલકે ઓવરટેક કરવા જતાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બસ માર્ગની સાઈડની સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ ખીણમાં ખાબકતા મુસાફરોની ચીચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ઘટનામાં એક બાળક અને બાળકી મળી બે બાળકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 34 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી, જેમાં ચાર મુસાફરોને ગંભીર ઈજા થઈ હતી. આ બસમાં 66 જેટલા મુસાફરો સવાર હતા. આ બનાવના પગલે સાપુતારા પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે બસમાં સવાર એક મુસાફર દ્વારા અકસ્માત સમય દરમિયાન ઉતારવામાં આવેલા 6 મિનિટના વિડીયોમાં અકસ્માતના દ્રશ્યો કેદ થયા હતા.
અરે હારો પહાડ. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ.
આજે લગભગ સાંજના સમયમાં એક લક્ઝરી બસ જે સુરતથી આવતી હતી GJ 5ની, એ બસ સાપુતારામાં એ લોકો ફરવા આવેલા હતા ને સાપુતારાથી નીચે ઉતરતી વખતે માલેગામ પાસે ઘાટ છે, એ ઘાટની અંદર ખાઈમાં ખાબકી પડી હતી. એમાં લગભગ 64 જેટલા પેસેન્જરો બેઠા હતા. એ 64 પૈકી 28 પેસેન્જર્સને ઇન્જરી થઈ છે અને બે પેસેન્જર જે છે એ નાના બાળકો છે, બંને 4-4, 5-5 વર્ષના, એક છોકરો અને એક છોકરી છે. બે જણનું ડેથ થયું છે. 28 પૈકી ચાર જણા જે છે એ ચાર જણા થોડા વધારે સિરિયસ હોવાથી એ લોકોને આહવા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે અને બાકીના જે 34 જણા છે એ લોકોને કોઈ ઇન્જરી થઈ નથી. એ લોકો તમામને છે જે સાપુતારાનો પોલીસ સ્ટાફ તથા તમામ અધિકારીઓ અહીંયા આવી ગયા છે. ગામના લોકોનો સાથ લઈને તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. અત્યારે સ્થિતિ કંટ્રોલ હેઠળ છે. બસ છે જે ખીણમાં જે ખાબકી છે એને બી કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તમામ જે પેસેન્જર જે છે એમાંથી બે જે નાના બાળકો જે છે, એક છોકરો અને છોકરી, એમનું કમનસીબે અવસાન થયું છે. Thank you.
Bureau report, NTC News, Navsari.